સુરત શહેરમાં વારંવાર થતી ખાડીપુર સમસ્યાને લઈ સર્કિટ હાઉસ ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર પાટીલની અધ્યક્ષતામાં હાઈ પાવર કમિટીની રચના કરવામાં આવી. ત્યારે આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, શહેર પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી, સાંસદો, ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરના લોકોને જે થોડી મુશ્કેલી પડી છે, કેમ કે એક સાથે 10 કલાકમાં 12 ઇંચ વરસાદ અને લગભગ એક અઠવાડિયામાં 36 ઇંચ, લગભગ કુલ વરસાદના 50% વરસાદ પડ્યો હોય તો એના કારણે સ્વાભાવિક થોડી મુશ્કેલી પડી છે. આવનારા થોડા દિવસની અંદર નાના મોટા રોડો પર જે કંઈ નુકસાન થયું છે, ખાડો પણ પડ્યા હશે, એ પણ અઠવાડિયાની અંદર પૂર્ણપણે એની વ્યવસ્થા થાય એના માટે પણ સૂચનાઓ અપાઈ છે. ખાડીપૂર નહીં આવે અને ખાડીપૂરથી કોઈને નુકસાન નહીં થાય એના માટેનું ટૂંકા ગાળા, લાંબા ગાળાનું આયોજન થયું છે.
વરસાદી પાણીને લઈને જે સમસ્યા ઊભી થઈ છે એના નિકાલ માટે એક અસરકારક મિટિંગ પાટીલ સાહેબે લીધી છે અને તમામ તંત્રને આ તાત્કાલિક પાણીનો નિકાલ કઈ રીતે થઈ શકે અને પરમેનન્ટ સોલ્યુશન માટે શું થઈ શકે એના માટેનું માર્ગદર્શન આપ્યું છે.